નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે નવ ફેબ્રુઆરી અને વાર થયો છે સોમવાર. મિત્રો એકાએક ગુજરાત રાજ્યની અંદર છેલ્લા બે દિવસથી વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે. જે પહેલાં ઠંડીની આગાહી જોવા મળતી હતી, હવે મિત્રો એ ઠંડીની આગાહી પૂર્ણ થવા તરફ આગળ વધી રહી છે. ખાસ કરી ફેબ્રુઆરી મહિનાની અંદર નવ ફેબ્રુઆરીથી લઈને પંદર ફેબ્રુઆરી વચ્ચેની જે આગાહી છે એ આપણે આજના વિડીયોની અંદર જાણીશું. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કઈ આગાહી કરવામાં આવી છે, તેમજ મિત્રો અરબ સાગરમાંથી શું એક પશ્ચિમી વિક્ષેપ છે એ પસાર થશે, ઉત્તર ભારતના જે પર્વતીય વિસ્તારો છે અને ખાસ કરી જમ્મુ કાશ્મીર અને શ્રીનગર તેમજ શિમલા અને જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે કે ત્યાં બરફ વર્ષા થઈ રહી છે તેની અસર તો ગુજરાતમાં અત્યારે જોવા નથી મળી, પરંતુ એ પછી બંગાળની ખાડી અંદર અને મિત્રો બંગાળની ખાડી અને નીચેના જે વિસ્તારો છે જેમાં હિન્દ મહાસાગર, પ્રશાંત મહાસાગરની અંદર જે ડિપ્રેશન વાઇઝ સિસ્ટમ છે ઉત્પન્ન થઈ હતી અને ડિપ્રેશનના કારણે અમુક વિસ્તારોની અંદર છે એ વાતાવરણ પલટાતું જોવા મળ્યું હતું, પરંતુ એ પણ સ્થિતિ છે એ ગુજરાત તેમજ દક્ષિણ ભારતથી ખૂબ નજીક હોવાના સંકેતો હતા, પરંતુ હવે એ ખૂબ દૂર છે, એટલે માલદીવથી પણ દૂર છે, એટલે આ જે સંભાવના તો બનતી નથી કે એ દક્ષિણ ભારત તરફ આગળ વધશે, પરંતુ આ જે ઘેરાવો છે એ મિત્રો હવે છે ધીમો પડશે. એ પછી તમને જણાવી દઈએ કે આગાહી જે દર્શાવવામાં આવી રહી છે બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈથી લઈ અને દક્ષિણ ભારતના જે સાતથી આઠ એવા રાજ્યો છે કે તેની અંદર મિત્રો વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા હતી, પરંતુ તે પણ વાતાવરણ અત્યારે છે એ શાંત પડતું જોવા મળી રહ્યું છે. હા મિત્રો, એકાદ બે જિલ્લાઓની અંદર અને રાજ્યોની અંદર જે છે એ વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ હોઈ શકે, પરંતુ વરસાદ પડવાનો નથી. આ સાથે દક્ષિણ ભારતની અંદર જે માહિતી મળી એ જ પ્રકારની દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે ત્યાં પણ એવી માહિતી મળી રહી છે. મિત્રો પહેલાં માહિતી એવી મળતી હતી કે જે રવિ પાક છે, શિયાળુ પાક છે એને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે, પરંતુ માવઠું હવે આવવાની શક્યતા પૂરી થઈ છે. માવઠાની અસર છે એ હવે ગુજરાતમાં જોવા નહીં મળે. એ પહેલાં તમને જણાવી દઈએ કે અરબ સાગરના દરિયાની અંદર જે અમુક વિસ્તારની અંદર તમે જોઈ શકો છો છૂટો છવાયો જે છે એ ભેજવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ એ ભેજવાળું વાતાવરણ પણ ખાસ મોટી અસર છે પહોંચાડવાનું નથી. આપણે વિવિધ મોડલોના ભાગરૂપે અને જે સેટેલાઇટ ઇમેજ છે એના માધ્યમથી આપણે આગાહી અવારનવાર જોતા હોઈએ છીએ અને તમને એ જ પ્રકારની માહિતી દર્શાવતા હોઈએ છીએ કે ગુજરાત રાજ્ય તરફ કઈ દિશા તરફથી છે એ વાતાવરણની અંદર પલટો આવશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો હવામાનની અંદર મોટો ફેરફાર છે એ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. આ વાતાવરણ પણ અહીંયા છે સ્પષ્ટ છે એ જોવા મળી રહ્યું છે. તેના કારણે એવી કોઈ પણ સંભાવના ઉત્પન્ન નથી થતી કે ગુજરાત રાજ્યની અંદર માવઠું શરૂ થશે, માવઠું પડશે અથવા માવઠાનો વરસાદ પડશે કે તેના પછી એ અસર પહોંચાડશે.
ખાસ કરીને મહત્ત્વની બાબત એ છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જ્યારે પણ આગાહીઓ કરવામાં આવી છે એ દરેક આગાહીઓ સાચી પડી છે અને અત્યારે પણ પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની કોઈ પણ પ્રકારની અસર છે એ ગુજરાત રાજ્ય તરફ જોવા નહીં મળે. હા મિત્રો, કચ્છથી લઈ અને ઉત્તર ગુજરાતના બેથી ત્રણ એવા જિલ્લાઓ છે કે તે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ રહી શકે છે અને વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ ત્યાં વરસાદી માહોલ કે પછી ઝાપટાનો વરસાદ એ કોઈ પણ પ્રકારની સ્થિતિ છે જોવા નહીં મળે. તો મિત્રો, આ દરેક માહિતી અને દરેક આગાહી આજના વિડીયોની અંદર જાણીશું. ખાસ કરીને તમે આજનો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આવી દરેક અપડેટ અને દરેક માહિતી તમને સમયસર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હવે મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તો અરબ સાગરના દરિયાની અંદર જે વાતાવરણનો પલટો જોવા મળવાનો હતો, પરંતુ પશ્ચિમી વિક્ષેપના કારણે તેની અસર છે એ હવે ઓછી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર ઝોનની અંદર પણ આ પ્રકારની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળવાની હતી. સૌરાષ્ટ્રના મિત્રો કહેવામાં આવ્યું હતું કે ભાવનગરથી લઈ અને ઠેક દ્વારકા સુધી જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એ વિસ્તારની અંદર હવામાન છે એ પલટાશે, પરંતુ એ પ્રકારની સ્થિતિ અત્યારે દર્શાવવામાં નથી આવી. હવે મિત્રો, ગુજરાત રાજ્યમાં ફેબ્રુઆરી મહિનાનો ખેડૂતો માટે જે ચિંતાજનક બની શકે તે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં એક પછી એક મોટા વાતાવરણીય પલટાની આગાહી કરી છે, જેના કારણે કમોસમી વરસાદ એટલે કે માવઠાની ભીતિ ઊભી થઈ હતી. તો ઉનાળા જેવો અહેસાસ પણ કરતા ગુજરાતીઓ થઈ ગયા છે. ઠંડી પર શું અસર થશે, શું મોટી આગાહી કરવામાં આવી છે, જુઓ આજના ખાસ માહિતીની અંદર. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ફેબ્રુઆરી મહિનો આફતનો મહિનો સાબિત થવાના સંભાવના છે અત્યારે દર્શાવવામાં આવી છે. ફરી એક વખત વાતાવરણનો જે છે એ પલટો આવતો જોવા મળવાનો છે. ખાસ કરી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે રાજ્યમાં એક પછી એક વાતાવરણમાં મોટો પલટો આવશે તેની આગાહી કરી છે. ધીમે ધીમે ગરમી વધતી જશે, પરંતુ કમોસમી વરસાદ એટલે કે માવઠાની તલવાર છે એ હજી પણ લટકી છે. એ શા માટે કહેવામાં આવ્યું છે? તો અંબાલાલ પટેલે જે આગાહી કરી છે મુજબ બાર ફેબ્રુઆરીએ વાતાવરણમાં પ્રથમ મોટો પલટો આવશે. ત્યાર પછી ત્રેવીસ ફેબ્રુઆરી આકાશ વાદળછાયું બનશે અને રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. આ ફેરફાર માત્ર ફેબ્રુઆરી મહિના સુધી મર્યાદિત નથી, પરંતુ માર્ચ મહિના સુધી પણ વાતાવરણ બદલાતું રહેવાનું છે. તો અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે સૌપ્રથમ જાણીએ તો બાર ફેબ્રુઆરીએ વાતાવરણમાં પલટો આવશે, ત્રેવીસ ફેબ્રુઆરીએ આકાશ વાદળછાયું બનશે અને માર્ચ મહિના સુધી વાતાવરણ છે બદલાતું રહેશે. અને એમાં પણ અંબાલાલ પટેલના મત પ્રમાણે આઠ ફેબ્રુઆરીથી પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા સો ટકા દર્શાવવામાં આવી રહી છે, પરંતુ આ પશ્ચિમી વિક્ષેપની અસર પણ ગુજરાતમાં થશે નહીં એવા આપણને સંકેતો પણ મળી રહ્યા છે.
અને સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ આપણે આ પ્રકારની માહિતી મેળવી છે. હવે ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં બરફ વરસાદ થઈ શકે છે, જ્યારે અનેક રાજ્યોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો આઠ ફેબ્રુઆરીથી પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા જે છે એમાં પહાડો પર બરફ વરસાદ થવાથી ઉત્તર ભારતમાં તાપમાન ઘટશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઠંડી વધશે અને પંચમહાલ, મહીસાગરમાં પણ ઠંડીની અસર છે જોવા મળવાની છે. તો કચ્છમાં તાપમાન છે પંદર ડિગ્રી આસપાસ રહી શકે, જ્યારે દક્ષિણ ગુજરાતના તાપમાનની અંદર મોટો ઘટાડો આવશે. હવે કયા કયા જિલ્લાઓની અંદર ઠંડી પડવાની શક્યતા છે? તો એમાં મિત્રો ઉત્તર ભારતના જે વિસ્તારો છે એ ઉત્તર ભારતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વધારે પડતી ઠંડીની અસર છે જોવા મળી શકે છે. સૌપ્રથમ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ ત્રણ એવા મહત્વપૂર્ણ જિલ્લાઓ છે કે ત્યાં મિત્રો ઠંડી પડવાની શક્યતા પંચાણુંથી સો ટકા સુધી જોવા મળી રહી છે. એટલે કે આ જે જિલ્લાઓ છે તે જિલ્લાઓની અંદર અત્યારે ઠંડીની આગાહી છે, પરંતુ એ પછીના જિલ્લાઓ છે એમાં અત્યારે તાપમાન ગરમી તરફ આગળ વધી રહ્યું છે. ઉનાળાની ઋતુ જેવો અહેસાસ છે એ થઈ રહ્યો છે. વહેલી સવારે પણ મિત્રો ઠંડીની અસર છે એ જોવા નથી મળતી. તો પંચમહાલ, મહીસાગર, કચ્છમાં તાપમાન પંદર ડિગ્રી આસપાસ રહી શકે અને દક્ષિણ ગુજરાતમાં પણ તાપમાન છે એ ઘટવાની સંભાવના રહેલી છે. આ મિત્રો પૂરતી સંભાવના છે, પરંતુ માહિતી એવી મળી રહી છે વારંવાર આવતા પલટા અને માવઠાના કારણે ઊભા પાકને નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતો અત્યારથી જ ચિંતામાં છે. જગતના તાતને આ આગાહીથી સાવધાન રહેવું પડશે. હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહીઓ કરવામાં આવી રહી છે દરેક આગાહીઓના ભાગરૂપે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. અને આ સ્થિતિ મિત્રો ગુજરાત તરફ આગળ વધશે અને ભારત દેશની અંદર જે દક્ષિણ ભારતથી લઈ અને મધ્ય ભારત સુધીના જે દરેક રાજ્યો છે એ રાજ્યોની અંદર પણ અત્યારે માવઠાની અસર છે એ જોવા નહીં મળે. ત્યાં મિત્રો વાતાવરણ છે એ ચોખ્ખું થતું જોવા મળી રહ્યું છે, સ્પષ્ટ વાતાવરણ છે એ થતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાતો દ્વારા જેટલી પણ આગાહીઓ આ પ્રકારની માહિતી સ્વરૂપે આપવામાં આવી રહી છે. હવે મિત્રો બાર ફેબ્રુઆરીથી જે ગુજરાતનું તાપમાન બદલાતું જોવા મળવાનું છે તેની સંભાવના જોઈ લઈએ. સૌથી પ્રથમ પહેલાં મિત્રો જે તિબેટ, મસ્કટ, ઓમાન તેમજ પાકિસ્તાનના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોમાંથી એક ભેજવાળું વાતાવરણ, જેમાં આપણે વાદળોનો ઝુંડ પણ કહી શકો, આ વાદળોનો ઝુંડ છે એ ગુજરાત તરફ એટલે કે પશ્ચિમ ભારત તરફ આગળ વધશે. તેની જો સ્થિતિ મિત્રો ગુજરાતના ઉત્તર ભારતના જે ગુજરાતના વિસ્તારો છે તેની સાથે સાથે જોવા મળશે તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર લખપત, નલિયા, ખવાડ અને બોડેલીના જે વિસ્તારો છે, ભુજ છે, ગાંધીધામ છે, નલિયા છે, આ દરેક જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર અસર જોવા મળી શકે છે. તેની અસર છે એ ગુજરાતને પણ અસર થવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓને વધારે પડતી અસર છે એ જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો એમાં ભરૂચ, ઉમરાપાડા, સુરત, વ્યારા તેમજ ખાસ કરીને તાપી, ડાંગ અને નવસારી આ જિલ્લાઓની અંદર છે ધીમી ધારે કોઈક જિલ્લાઓની અંદર છૂટો છવાયા હળવોથી મધ્યમ વરસાદની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. બાકી ત્રેવીસ ફેબ્રુઆરી સુધીનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે એની સ્થિતિ તો અત્યારે આપણી પાસે નહીં આવે, પરંતુ બાર ફેબ્રુઆરીથી લઈ અને ચૌદ ફેબ્રુઆરી સુધીનું વાતાવરણ છે એ પણ ચોખ્ખું દર્શાવવામાં નહીં આવે. તેર ફેબ્રુઆરી સુધીની આગાહી છે આપણે જોઈશું. ત્યાર પછી મિત્રો ત્રેવીસ ફેબ્રુઆરી શું ખરેખર ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદી આફત તૂટતી જોવા મળશે? ના મિત્રો, ત્રેવીસ ફેબ્રુઆરી સુધીનું તો વાતાવરણ ચોખ્ખું થતું જોવા મળી રહ્યું છે અને માર્ચ મહિનો જેમ આગળ વધશે, માર્ચ મહિનાના અનુમાનના ભાગરૂપે હવામાન છે એ મજબૂત સ્થિરતી તરફ આગળ વધશે, એટલે કે સ્થિર વાતાવરણ છે એ થશે અને તેમાં પણ મોટી આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દરેક જિલ્લાઓને દરેક આગાહીઓને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ માહિતી સ્વરૂપે છે એ જણાવ્યું હતું અને આ સ્થિતિ છે ગુજરાતને પણ આગળ ધપાવી શકે, એટલે કે ત્યાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ખેડૂતોને રવિ પાકની જે સિઝન અત્યારે ચાલી રહી છે એમાં મોટું નુકસાન ન આવે એવી સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. અને ખરેખર મિત્રો ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતો પાક નુકસાનીના ફોર્મ ભરી રહ્યા છે તેવી સ્થિતિ અત્યારે શિયાળુ પાકની અંદર એટલે કે રવિ પાકની અંદર છે સર્જાવાની નથી. આ બાબતે એક સૌથી મોટી આગાહી આપણને મળી છે.